બધાય મિત્રોને પહેલાં તો હર હર મહાદેવ. ફરીથી એક નવા વ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. તો આજ આપણે જવાનું છે બદ્રીનાથ. કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. આજ જો કે ટ્રાવેલ બહુ નથી, 2 કલાક જ ખાલી ટ્રાવેલ છે. બાકી જો આ બધા તૈયાર થઈ ગયા છે.
હર હર મહાદેવ.
મહાદેવ.
બાકી આજની હોટલ એક નંબર હતી હો.
અરે.
ફૂલ સુવિધાવાળી હે.
અત્યાર સુધી હોટલ જે રાખીને એમાં હારી હોટલ આવડી આ હતી.
બેસ્ટમાં બેસ્ટ હોટલ હતી. પણ ઓલું ગીઝરનું કાંઈ શું થઈ ગયું?
હા, ડીઝલ સવારમાં એમ બે ના હોય ગયા ને તારે જ બગડી ગયું. આ બે ને ગરમ પાણી આવ્યું.
મારે ગરમ ફૂલ એવું.
મારે થોડુંક ઠંડુ આવ્યું, એટલે એમ તો ગરમ જ હતું અને આમ થોડુંક હા, ધીમે.
પણ રહેતા રહેતા ઠંડુ થઈ જતું. તો મારે એમ જ થયું.
હાલો, હવે ચેકઆઉટ કરી નાખી. મોર્નિંગમાં એ ઘડીક રહ્યો, અમારે માવો ખાવાનો છે. નાની નાની વસ્તુ કાંઈ ભૂલાતા નથી ને, જોઈ લેજો. કન્ટિન્યુ રહેજો તમે. તો અત્યારે મેં નરસિંહ મંદિરે આવી ગયા છીએ. જો, આ રીતનું મંદિર છે. બધા મંદિર આમ ઓલમોસ્ટ સેમ જ લાગે અહીંયા. આ સાઈડ જો, કાંઈ નહીં, કેમેરા લાવો, તમે દર્શન કરાવી. બાકી તો મંદિર તો તમે જોઈ લીધું. બાકી દર્શન કરીને આપણે ફટાફટ બદ્રીનાથ બાજુ નીકળીએ.
લઈ લેવી આપણે.
લઈ લો એક બધા. બધા મંદિર આમ આવી રીતે પહાડની વચ્ચે જ છે. જો, અત્યારે તમે બધા બ્લોક જોયા હશે, બધામાં એમ જ હશે.
મંદિર આવવું પડે એવી રીતનું. તો આગું જવું પડે.
તો અંદર કેમેરો અલાવ નહોતો એટલે મેં ન તમને દર્શન કરાવ્યા. બહારથી તમને મંદિર દેખાડી દીધું. જો, અહીંયા ઘણા મંદિર છે. આ લોકો જો અહીંયા ફોટોશૂટ ને એવું કરે છે. ફોટોશૂટ કરવા જરૂરી છે યાર, જોવા થાય. પછી અહીંયા ક્યારે આવશું કઈ નક્કી નહીં, કોકને બતાવવા થાય. અહીંયા ફોટોશૂટ કરવા જરૂરી છે ને.
ફોટો તો એક કરી જ લેવાનો.
ફોટો નથી જાવ તો.
એક ફોટોશૂટ કરી જ લેવાનો હે.
હા, એક ફોટો તો શૂટ કરવાનો હતો હર કોઈ મંદિર. જ્યાં જઈએ ને ના એક એક ફોટો પાડી લેવાનો. હાલો.
ધીમે ધીમે હાલતા થાય એટલે બદ્રીનાથ ભોગી આવી ને, કેમ કે આજ બદ્રીનાથ ભોગવાનું છે, મારે દર્શન કરવાના છે. પછી ઓલું ગામ છે કાંઈક છેલ્લું ગામ, મને યાદ, અમને યાદ આવે એટલે કહેવાનું. તો અત્યારે રસ્તામાં એક વિષ્ણુ પ્રયાગ કરીને મંદિર છે, ત્યાં દર્શન કરવા જઈએ છીએ. લાઈનમાં જે મંદિર આવે છે ત્યાં દર્શન કરતા કરતા જાવ એટલે વાંધો નહીં. હવે અહીંયા ઠેઠ આવ્યા છે તો દર્શન કરતા જઈએ, બરોબર ને? બાકી હું કામ રાખવું ખોટું, દર્શન કરતા જઈએ બધે. હવે નદી છે એક ઘેલી ગંગા અને બીજું તો યાદ નથી. તમને યાદ હોય તો કોમેન્ટ કરી દેજો, મને યાદ નહીં. હાલો બહાર બતાવો, બહાર નામ લખેલું. ચાલો બ્લોગમાં કન્ટિન્યુ બનાવી 2 મિનિટ. કે વ્યૂ તો અહીંયા કાંઈ ઘટે એમ છે જ નહીં. જો અલકનંદા અને ઘેલી ગંગા. જો હાલો આયા છે, થોડુંક નીચે જોતા હોય, નીચે કઈ રીતનું છે. વ્યૂ તો કાંઈ ઘટે એમ જ નથી. પવન એકદમ વધી ગયો છે. જો અમે ફોટોશૂટ કરીને આવી ગયા છીએ અને રસ્તામાં ફ્રૂટ મળ્યા. જો સફરજન છે ને જમરૂક છે ને બીજું ઘણું બધું હતું, પણ આ વસ્તુ મને થોડીક ગમ્યું એમ આ લીધે એમ ખાતા ખાતા ધીમે ધીમે જ આવી, બરોબર ને?
ખાધા ખાધા હાલ્યા જવી ને.
હા, ચોકલેટ લવર લાગે. કાંઈ નહીં, હાલો હવે થોડોક એનર્જી લઈ લેવી. તો અહીંયા હનુમાન દાદાનું મંદિર છે, ત્યાં દર્શન કરવા જવાના છે. ને જો સફરજનના ઝાડવા, આ સફરજનના છે, જોયા? હવે આપણે દર્શન કરતા હોઈએ હનુમાન દાદાના. જો આ બધા સફરજનના છે ઝાડવા. સફરજન ન થાય, બાકી તોડી લે. હા, એ સફરજન દેખાય, જો અહીંયા દેખાય.
જમરૂકડી જેવડું લટકે છે.
હા, રિયા હવે જો હાવ નાના નાના આઉટલેટ. આપણે લગભગ કેટલા ખબર દ્રાક્ષ આવે ને એની કરતા સહેજ મોટા છે, એવડા એવડા છે હાવ ઝીણા ઝીણા. બદ્રીનાથ આવી ગયા, રૂમ પણ રાખી લીધી અને જમવા આવ્યા છે અત્યારે. જો બધા બેસી ગયા છે. હવે જોયું જમવામાં હું મગાવું, હું મગાવું? આ ઠંડી વધારે છે થોડી. તો અત્યારે અમે અહીં હોટલમાં જમતા હતા, બહાર આવ્યા ને તાત્કાલિક વાતાવરણ ફરી ગયું. આમ પવન જો, આવી ઠંડીનો પવન અને સામે બરફ પડવાનું ચાલુ. જો ત્યાં બરફ પડે છે રિયલમાં, અને અચાનક વાતાવરણ ફરી ગયું. મંદિર તો પોગી ગયા છે, પણ વાતાવરણ જો યાર કેવું બદલાઈ ગયું. આ મંદિર છે જો બદ્રીનાથ, તમે રીલમાં જોયું હોય તો કદાચ. વાતાવરણ ખતરનાક થઈ ગયું યાર. એક તો આટલી બધી ઠંડી, એમાં આટલો બધો પવન, જોવો તો ખરી યાર, સામે બરફ પડે.
ખતરનાક વાતાવરણ છે. તો જો મંદિરે આવી ગયા છીએ, હજુ અડધી કલાકની વાર છે, મંદિર પછી ખુલશે. મંદિર ખુલે પછી દર્શન કરી લેવું. એટલે બધી ટ્રાફિક તો અત્યારે કાંઈ છે નહીં, એટલે વાંધો નહીં આવે કાંઈ દર્શન કરવામાં. ફટાફટ દર્શન કરીને રૂમમાં જ જવું પડશે, કેમ કે યાર વાતાવરણ આટલી ઠંડી યાર અમે ક્યારે સહન નથી કરી. ક્યાં ક્યારે આપણે આટલી ઠંડી સહન કરી? ક્યારે પણ નહીં.
ના હો, મેં જિંદગીમાં એવી ઠંડી નથી જોઈ.
એટલે આપણે નહીં કરીએ કે આપણે રૂમમાં જ જવું પડશે, બહાર નહીં રખડીએ કે. તો અમે અત્યારે દર્શન કરી લીધા છે ને હવે રૂમ બાજુ આવી છે. અને અત્યારે ટેમ્પરેચર એટલું ઠંડુ થઈ ગયું છે ને યાર કે વાત જવા દો, હાથને પગ બધું હાવ ખોટું થઈ ગયું.
તમને એમ લાગતું છે કે હાંજ પડી ગઈ છે, હાંજ નથી પડી, હજી 4 જ વાગ્યા છે.
4 જ વાગ્યા છે હજી. આમ બરફ એટલો પડે છે ને યાર, એટલી ઠંડી, આટલી ઠંડી તો કેદારનાથમાં પણ નહોતી લાગી આપણને, એટલી ઠંડી છે, બોલાય એમ નથી.
હા.
સારું હાલો, હર હર મહાદેવ. તો અત્યારે જો અમે ચા પીવા આવ્યા છીએ, બરફ જોવો યાર. મેં તમને બપોરે દેખાડ્યો તો ત્યારે કેટલો હતો ને અત્યારે કેટલો છે જો. એટલે ફૂલ ડુંગર બરફ વાળો જ થઈ ગયો, એટલે ફૂલ ડુંગર. ગજબ ઠંડી થઈ ગઈ છે. આ જગ્યાએથી જ મેં તમને દેખાડ્યો હતો આ બરફ, ત્યારે મેં કીધું ધીમું ધીમું બરફ આવે છે. અત્યારે કેટલો છે?
Pulling up black windows once you go down. You must be crazy if you think that I'ma slow down. Don't wanna hear it talking shit, fuck the drama. Keep it coming, I'ma send you to your mama. Mr. Whip, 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 get the guns out.